જય માતાજી ડાયરાને તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મિત્રો, આજે આ ભેંસ વેચવાની છે. તમને હું એડ્રેસ આપી દઉં. પોરબંદર તમને આ ભેંસ જોવા મળશે. ત્રીજું વેતર વ્યાસે. આગલા વેતરમાં 10 લીટર દૂધ કરતી હતી મિત્રો ભેંસ. ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. કિંમત ભાઈ 1,90,000 રૂપિયા રાખેલ છે કિંમત. કિંમત સાવ મિત્રો સાવ ફિક્સ નથી રાખેલી, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારીથી ભાઈને ભેંસ દેવાની છે. જોઈ લ્યો. બાકી મિત્રો, ટોટલ જવાબદારીથી. અને આના પછીની આપણે ભેંસ છે પહેલું વેતર. આ છે પહેલું વેતર જાફરાબાદી ભેંસ, વિયાણી છે 2 મહિના, દૂધ 6 લીટર જેવું કરે છે. કિંમત 1,60,000. ભાઈનું નામ છે રણછોડભાઈ સોલંકી, ગામ બોલાટ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. તમને જો આ ભેંસ મળશે. બાકી ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે એવું ભાઈનું કહેવાનું છે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અને મિત્રો, તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો અમારા વોટ્સએપ નંબર આપેલા જ છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક કરી શકો છો. કોઈ પણ પશુની જાહેરાત કરી દેવામાં આવશે, ભેંસું, બળદું. અને અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર પણ ફોલો કરી નાખો, Mayur Gadhavi 9555માં.